હા મિત્રો, હું તમને જણાવી દઉં કે શ્રી હરિ ચાતુર્માસના ચાર મહિના માટે યોગ નિદ્રામાં જતા બારમાંથી ચાર રાશિઓના ભાગ્યને જાગૃત કરવાના છે. આ ચાર રાશિના લોકોના જીવનમાં ભાગ્યના બંધ તાળા ખુલવાના છે. યોગ નિદ્રામાં જતી વખતે શ્રી હરિ ચારેય રાશિઓ પર પોતાના આશીર્વાદ વરસાવશે, જેના કારણે ચારેય રાશિઓની કુંડળીમાં લગ્ન સંબંધિત સમસ્યાઓનો અંત આવશે અને જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે. તો મિત્રો, તમારે આ વિડિયોને અંત સુધી જોવી જ જોઈએ, આ વિડિયો બિલકુલ ચૂકશો નહીં. મિત્રો, હું તમને જણાવી દઈએ કે છ જુલાઈએ દેવશયની એકાદશી છે અને આ દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાં જાય છે, જેના કારણે ચાતુર્માસ શરૂ થાય છે. આ દિવસે કેટલીક રાશિઓ પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો વિશેષ આશીર્વાદ રહેશે, જેના કારણે તેમને ધન, સમૃદ્ધિ અને સફળતા મળવાની શક્યતા છે. ઉપરાંત આ દિવસે ભગવાન વિષ્ણુ વૈકુંઠ છોડીને પાતાળ લોકમાં રાજા બાલીના ઘરે આરામ કરવા જાય છે. આ સમગ્ર સમય દરમિયાન શુભ કાર્યો પર પ્રતિબંધ છે. આ સમય દરમિયાન મુંડન, ગૃહપ્રવેશ જેવા કાર્યો કરવામાં આવતા નથી. દેવતાઓ જાગ્યા પછી શુભ કાર્યો શરૂ થાય છે. મિત્રો, આ વખતે ભગવાન વિષ્ણુ આખા એકસો એકવીસ દિવસ યોગ નિદ્રામાં રહેશે, પરંતુ યોગ નિદ્રામાં જતા પહેલા ભગવાન ચાર રાશિઓને ખુશખબર આપશે. હા, કારણ કે દેવશયની એકાદશી પર ગ્રહોનો અદ્ભુત પ્રવાહ હોય છે, જેના કારણે આ વખતે આવતી દેવશયની એકાદશી ખૂબ જ ખાસ માનવામાં આવી રહી છે. હકીકતમાં આ સમય દરમિયાન બુધ, ગુરુ અને શુક્ર જેવા મોટા ગ્રહો તેમની ગતિ બદલી રહ્યા છે, જેના કારણે ત્રિપુષ્કર યોગ, સાધ્ય યોગ અને રવિ યોગ પણ બની રહ્યા છે. આના કારણે ચાર રાશિઓ માટે ખૂબ જ સારો સમય શરૂ થવાનો છે. ચાર રાશિના લોકોના જીવનમાં લગ્ન નિશ્ચિત થવાના છે. તો ચાલો તમને જણાવીએ કે કઈ રાશિઓ માટે સુવર્ણ સમય શરૂ થવાનો છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં ભક્તિભાવથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો જાપ કરો અને વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને શેર કરો, જેથી ભગવાનની કૃપા હંમેશા તમારા બધા પર રહે અને તમારા જીવનમાં આવતી બધી સમસ્યાઓ ભગવાનની કૃપાથી સમાપ્ત થઈ શકે. તો મિત્રો, ચાલો જાણીએ તે રાશિઓ વિશે.
નંબર એક, મિથુન. મિથુન રાશિના જાતકો, તમને જણાવી દઈએ કે છ જુલાઈ દેવશયની એકાદશીના રોજ ચાર મહિનાના ચાતુર્માસ માટે યોગ નિદ્રામાં જતા પહેલા ભગવાન વિષ્ણુ તમારા ભાગ્યના દરવાજા ખોલવાના છે. હા મિત્રો, ગ્રહોના અદ્ભુત પૂરથી બનેલા અદ્ભુત યોગની અસર દેવશયની એકાદશી પર તમારા પર પડશે, જેના કારણે તમારા જીવનમાં એક નવા સંબંધનો પાયો નંખાઈ શકે છે. આ એવો સમય છે જ્યારે નસીબ વળાંક લેશે અને જૂના પાના પર નવી વાર્તાઓ લખાશે. મિત્રો, આ દેવશયની એકાદશી શરૂ થતાં જ એવું લાગે છે કે તમારા જીવનમાં એક નવી સવાર આવવાની છે. જે લોકોના સંબંધો વર્ષોથી અટવાયેલા હતા, લગ્નની વાતોથી લઈને લગ્નની વાતો સુધી કામ પૂરું કરતી વખતે બગડી જતું હતું, તો મિત્રો, યોગ નિદ્રામાં જતા પહેલા ભગવાન શ્રી હરિ વિષ્ણુ તમારા જીવનમાં ખુશીઓનો પૂર લાવવાના છે. શહેનાઈનો સૂર વાગવાનો છે. ભગવાનની કૃપાથી હવે તમારા માટે શુભ લગ્ન યોગ સક્રિય થઈ રહ્યો છે. આ યોગથી લગ્નનું કાર્ય સરળ બનશે જ, સાથે સાથે પરિવારના સભ્યોની સંમતિ અને સમાજમાં સહયોગ પણ મળશે. પ્રેમ સંબંધોમાં રહેલા લોકો માટે આ સમય ખાસ કરીને સુખદ છે. પ્રેમ લગ્નનો યોગ સંપૂર્ણપણે ઉપલબ્ધ છે. એવું લાગે છે કે તે તમારી નજીક બનાવવામાં આવી રહ્યું છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદથી આ દેવશયની એકાદશી તમારા માટે ખૂબ જ સારી રહેવાની છે. તમારા જીવનમાં નવા સંબંધો આવવાનું શરૂ થઈ શકે છે. તૂટેલા સંબંધોમાં મીઠાશ પાછી આવશે અને તમને તમારા જીવનમાં માનસિક શાંતિ મળશે. તેમની વચ્ચે ઊભી રહેલી ગેરસમજની દિવાલો હવે ધીમે ધીમે રૂઝાઈ જશે. આ સમયે ભગવાન શ્રી હરિ વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેશે. આ સાથે હું તમને કહી દઉં કે તમારા ચહેરા પર એક નવી ઉર્જા અને સ્મિત પાછું આવશે. તમારા મનમાં સંતુલન, વિશ્વાસ અને નિકટતા ફરી જાગૃત થશે. એટલું જ નહીં, આ યોગના પ્રભાવથી તમારા ઘરમાં નવા સંબંધોના પ્રસ્તાવ આવવાની પ્રબળ શક્યતા છે. જેમના લગ્નમાં વિલંબ થઈ રહ્યો હતો, તેઓ પોતાના ઘરેથી શુભ પ્રસંગોની તૈયારીઓ શરૂ કરી શકે છે.
અને જો તમારા લગ્ન તાજેતરમાં થયા છે, તો આ દેવશયની એકાદશી પર ભગવાનના આશીર્વાદથી તમારા સંબંધોમાં પ્રેમની સુમેળ વધશે. આ સમય દરમિયાન પરસ્પર સમજણ, સહયોગ અને એકબીજા પ્રત્યે સમર્પણની ભાવના જોવા મળશે. ચાલો તમને જણાવી દઈએ કે ભગવાનના આશીર્વાદથી જીવનમાં દરેક દિશામાંથી શુભ સમાચાર આવવા લાગશે. મિથુન રાશિના જાતકો, દેવશયની એકાદશી પર તમારા ઘરના દરવાજા પર પણ શુભ મુહૂર્તનો અવાજ સંભળાય છે. માતાપિતાના સહયોગથી પ્રેમ સંબંધો સફળ થશે, અટકેલા કામ ફરી શરૂ થશે, અટકેલા સંબંધો આગળ વધશે, ઘરમાં ફક્ત શુભતા રહેશે. ભગવાનના આશીર્વાદથી આ સમયે તમારા સુખ, સમૃદ્ધિ અને નાણાકીય ભંડાર ભરાઈ જવાની શક્યતા રહેશે. તમને દરેક ક્ષેત્રમાં પરિવારનો સહયોગ મળશે, જેના કારણે તમને એવું લાગશે કે તમારી પાછળ કોઈ અદૃશ્ય શક્તિ ઊભી છે. એટલું જ નહીં, આ સમયે તમારા બાળકોની પ્રગતિ તમારા ચહેરા પર ગર્વ અને સંતોષની ચમક પણ લાવી શકે છે. અત્યાર સુધી જે કાર્ય પૂર્ણ થયું હતું તે હવે પૂર્ણ થશે. એટલું જ નહીં, આ વખતે દેવશયની એકાદશી પર ભગવાનની કૃપાથી લગ્ન યોગ એટલો પ્રબળ બન્યો છે કે તમારા લગ્ન અટકવાના નથી. હા, જે માર્ગ પર તમે ફક્ત આશા સાથે ચાલ્યા હતા, હવે તમને સાચા પરિણામો મળવાના છે. હા મિત્રો મિત્રો આ દેવશયની એકાદશી પર તમારે માતા તુલસીને ઘીનો દીવો અને ગુલાબનું ફૂલ અર્પણ કરવું જોઈએ. તેની સાથે ભગવાન વિષ્ણુને હરિચંદન ચઢાવવું જોઈએ. ભગવાન તમારી દરેક મનોકામના પૂર્ણ કરશે. નંબર બે, મેષ. મેષ રાશિના જાતકોને જાણ કરવી જોઈએ કે છ જુલાઈ દેવશયની એકાદશી કોઈ ખાસ એકાદશી નથી. આ દિવસે વિશ્વના સર્જક ચાર મહિના માટે યોગ નિદ્રામાં જાય છે. આ દિવસથી બ્રહ્માંડનો ભાર ભગવાન ભોલેનાથના હાથમાં જાય છે અને સમગ્ર વિશ્વ ચાર મહિના સુધી ભોલે બાબાની નજરમાં રહે છે. આ સમય દરમિયાન ભગવાન વિષ્ણુ સુતા પહેલા મેષ રાશિના જાતકોના જીવનમાં ખુશીઓ લાવશે. હા મિત્રો, આ ચાર મહિના દરમિયાન તમે તમારા સંબંધમાં પ્રેમની ઊંડાઈ જોશો.
લગ્ન સંબંધિત સંબંધો પુષ્ટિ મળવાના આરે હશે. તૂટેલા સંબંધોમાં પ્રેમનો વિકાસ થશે. યોગ નિદ્રામાં પ્રવેશ કરતી વખતે ભગવાન તમારા જીવનને ખુશીઓથી ભરી દેશે. હવે તમારી ઘણા વર્ષોની રાહનો અંત આવવાનો છે. હા મિત્રો, એકાદશી પર તમારા લગ્નના મજબૂત યોગો એટલા મજબૂત બની ગયા છે કે હવે કોઈ તમારા લગ્નને રોકી શકશે નહીં. ગુરુની શુભ દૃષ્ટિ તમારા લગ્નભાવ પર છે, જેના કારણે ભગવાન વિષ્ણુની કૃપાથી બધા કાર્ય સરળ બની રહ્યા છે. તમારા જીવનમાં નવી ઉર્જા, નવી આશા અને નવી વાતચીત શરૂ થશે. સંબંધની શોધમાં જે ખાલીપણું હતું તેને સંબંધની ભેટ મળવાની છે. જે લોકો લાંબા સમયથી પોતાના સંબંધોમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા, તેમના માટે આ મુલાકાત અને સમજણનો સમય હશે. જૂની ફરિયાદો વાતચીત દ્વારા ઉકેલાઈ જશે અને સંબંધ ફરી શરૂ થઈ શકે છે. જો તમે ખરેખર કોઈને પ્રેમ કરો છો તો સાવચેત રહો, કારણ કે આ સમયે તમને પ્રેમ પ્રસ્તાવ મળી શકે છે. ફક્ત પ્રસ્તાવ જ નહીં, તમારા સંબંધને સમાજ અને પરિવારની મંજૂરી મળવાની પ્રબળ શક્યતા છે. હવે પરિવારમાં ખુશી અને સંતુલનનો સમય પાછો આવવાનો છે. ઘરમાં સકારાત્મક વાતાવરણ રહેશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ સૂઈ જાય તે પહેલા તમને તમારા માતા પિતાનો સહયોગ મળશે અને પ્રેમ લગ્નની પ્રબળ શક્યતા રહેશે. મિત્રો, નાણાકીય પરિસ્થિતિ વિશે વાત કરીએ તો આ સમયે નાણાકીય પરિસ્થિતિમાં કોઈ સમસ્યા નહીં હોય. જૂના રોકાણોથી તમને લાભ મળવાની આશા રહેશે. આ બધું તમારા માટે રાહતનું કારણ બની શકે છે. વ્યવસાય કરતા લોકોને નફાના વિકલ્પો મળશે અને ઇચ્છિત પ્રમોશન અથવા નવી જવાબદારી મળવાના સંકેતો છે. આ દેવસાયણી એકાદશી પર જો તમે ક્યાંક મુસાફરી કરવાનું વિચારી રહ્યા છો તો મિત્રો, તમને આ યાત્રાનો લાભ મળશે. તમારી યાત્રા સફળ થશે. ભગવાનની કૃપાથી લાંબા સમયથી દેખાતું કાર અને જમીન ખરીદવાનું સ્વપ્ન હવે પૂર્ણ થશે. પરંતુ એક નાનો ઉપાય આ ઉર્જાને વધુ વધારી શકે છે. મિત્રો, દેવસાયણી એકાદશી પર ભગવાન નારાયણને તેમના પ્રિય ચંદન તુલસી કા અવશ્ય પ્રભુ કૃપા બાની રહેગી અર્પણ કરો. નંબર ત્રણ, ધનુ. તમને જણાવી દઈએ કે દેવશયની એકાદશી પર ધનુ રાશિના લોકો ભગવાનનું અમૃત પ્રાપ્ત કરવાના છે.
હા મિત્રો, જેના કારણે બ્રહ્માંડની શક્તિઓ સીધી તમારા પક્ષમાં ઊભી રહેવાની છે અને ભગવાનના આશીર્વાદથી આ સમયે તમારી કુંડળીમાં લગ્નની પ્રબળ શક્યતાઓ બની રહી છે, જે તમારા જીવનમાં ખુશીઓ લાવશે. હવે જે લોકો જીવનસાથીની શોધમાં હતા, તમારી શોધ પૂરી થઈ શકે છે. તમારા જીવનમાં એક એવી વ્યક્તિ આવી શકે છે જે તમને ફક્ત સમજશે જ નહીં, પણ તેના જીવનનો કાયમી ભાગ બનવા માટે પણ તૈયાર છે. આ દેવ શયાની એકાદશી તમારા માટે ખૂબ જ શુભ સંકેતો લાવશે અને વ્યવસાયિક લોકોને તેમના વ્યવસાયથી ફાયદો થશે. લોકોને પ્રમોશન અથવા કરાર મળી શકે છે. તમારી છબી દરેક જગ્યાએ મજબૂત અને પ્રભાવશાળી બનશે. જે લોકો લાંબા સમયથી બાકી રહેલા કામથી નિરાશ હતા, હવે તેમના માટે સફળતાની રેખાઓ સ્પષ્ટ દેખાઈ રહી છે. સુખ સુવિધાઓમાં વધારો, સમાજમાં માનસન્માન, કાર્યમાં પ્રગતિ, આ બધું મળીને તમારા આત્મવિશ્વાસને નવી પાંખો આપશે. જે ધનુ રાશિના લોકો પહેલાથી જ પરિણીત છે, તેમના લગ્ન જીવનમાં નવી મીઠાશ આવવાના સંકેતો છે. પરસ્પર સંબંધો, પ્રેમ અને સંતુલન પહેલા કરતા વધુ સારું રહેશે. બાળક મેળવવાની યોજના બનાવી રહેલા લોકો માટે સમય આશાવાદી છે. તમારા બાળકની પ્રગતિ અને સફળતાથી તમને શાંતિ મળશે. શાંતિનું વાતાવરણ સર્જાશે. આ સમયે તમે કોઈ નવો પ્રોજેક્ટ, વ્યવસાયિક વિચાર અથવા સાઇડ વેન્ચર શરૂ કરવા માંગી શકો છો, તો સમય સંપૂર્ણપણે અનુકૂળ રહેશે. ભગવાનની કૃપાથી તમે તમારા બધા પ્રયત્નોમાં સફળ થશો. તમને તમારા માતા પિતાનો સહયોગ અને આશીર્વાદ મળશે. તમને અદ્ભુત માનસિક શાંતિ મળશે. ઘરે શુભ કાર્યનું આયોજન થશે. જો તમે કોઈ યાત્રા કે તીર્થસ્થાન પર જવા માંગતા હો, તો મિત્રો કૃપા કરીને આ સમયે મુસાફરી ન કરો. મુસાફરી અકસ્માતોનું સૂચન કરે છે. હા મિત્રો, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ આ સમયે તમે ઉર્જાથી ભરપૂર રહેશો. માનસિક શાંતિ અને તણાવ દૂર થશે. મિત્રો, દેવશયની એકાદશી પર તમારે ભગવાન વિષ્ણુને તેમનો પ્રિય ભોગ અર્પણ કરવો જોઈએ અને ભગવાનને હરિચંદનનું તિલક લગાવવું જોઈએ. તમને ચાર મહિના સુધી ભગવાનના આશીર્વાદ મળતા રહેશે. હા મિત્રો. નંબર ચાર, વૃષભ. વૃષભ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે છ જુલાઈ એકાદશીના રોજ ભગવાનની કૃપાથી તમારા જીવનમાં સુવર્ણ સમય શરૂ થવાનો છે.
હા મિત્રો, આ દેવશયની એકાદશી પર ચાર મહિના માટે યોગ નિદ્રામાં જતા પહેલા ભગવાન તમારા સૂતેલા ભાગ્યને જગાડશે. હા, કારણ કે ભગવાન વિષ્ણુ સૂશે પણ તમારા ભાગ્યને પ્રકાશથી ભરી દેશે, કારણ કે દેવશયની એકાદશી પર ભગવાનની કૃપાથી લગ્નનો એક દુર્લભ સંયોગ બની રહ્યો છે, જેના કારણે તમારા સંબંધ મજબૂત થવાની શક્યતાઓ રહેશે. તમારા સપનાઓને સાકાર કરવાનો સમય આવશે. આ વખતે ભગવાન વિષ્ણુ સૂતા પહેલા તમારા જીવનની રેખા બદલવાના છે. ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા ઈચ્છિત કન્યા અને કન્યા મેળવવાનું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. વૃષભ રાશિના લોકો, આના કારણે તમારા ઘરમાં શહેનાઈનો સૂર સંભળાય છે. જેમના લગ્ન કોઈ કારણસર વારંવાર તૂટી રહ્યા હતા અથવા જેમના સંબંધો ફક્ત વાતો સુધી મર્યાદિત હતા, તેઓ હવે પરિવારની મંજૂરી પણ મેળવી શકે છે અને લગ્નની વાત પુષ્ટિ મળી શકે છે, ખાસ કરીને જેઓ પ્રેમ સંબંધમાં છે. આ સમય તમારા માટે વરદાનથી ઓછો નહીં હોય. તમારા સંબંધને સમાજ અને પરિવાર બંને તરફથી ટેકો મળી શકે છે. જે પરિણીત લોકો પતિ પત્ની વચ્ચે તણાવ અને મતભેદનો સામનો કરી રહ્યા હતા, હવે તે સંબંધમાં પ્રેમ, સમજણ અને નવીનતા પાછી આવશે. ભોલેનાથના આશીર્વાદથી માનસિક શાંતિનો પણ અનુભવ થશે. આ સમય દરમિયાન સંબંધોમાં સુધારો થશે જ, પરંતુ આર્થિક સ્થિતિમાં પણ પ્રગતિ થઈ શકે છે. ભગવાનના આશીર્વાદથી તમારી આવક વધશે, જૂના રોકાણોમાંથી નફો થશે, નવી નોકરી મળવાના સંકેતો છે. હતાશા અને વ્યવસાયમાં પણ સુધારો થશે. નોકરી કરતા લોકોને હવે પ્રમોશન અથવા ટ્રાન્સફરના સારા સમાચાર મળી શકે છે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને સફળતા મળવાની શક્યતા રહેશે. ઘરે કોઈ શુભ કાર્યનું આયોજન થશે. જે લોકો પરિવાર સાથે તીર્થયાત્રા પર જવા માંગે છે અથવા કોઈ શુભ કાર્યમાં ભાગ લેવા માંગે છે, તેમના માટે સમય શુભ રહેશે. વૃષભ રાશિના લોકો, જો તમે આ સમયને સંપૂર્ણપણે તમારા પક્ષમાં બનાવવા માંગતા હો, તો મિત્રો, માતા તુલસીની સામે ઘીનો દીવો ચોક્કસ પ્રગટાવો અને તમારા મનનું ઈચ્છિત પરિણામ મેળવવા માટે પ્રાર્થના કરો. ભગવાનના આશીર્વાદ તમારા પર રહેશે. તો મિત્રો, શું એવી ચાર ભાગ્યશાળી અને ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ભગવાન વિષ્ણુ યોગ નિદ્રામાં જતા પહેલા અમૃતનો વરસાદ કરવાના છે?
તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? કૃપા કરીને કોમેન્ટ કરીને અમને જણાવો. જો તમને માહિતી ગમી હોય તો વિશ્વના તારણહાર ભગવાન વિષ્ણુનો જય જયકાર ચોક્કસ કરો અને વિડિયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો મિત્રો. આભાર.